હું લાયો પણ મારું છું ઘડીકમાં ફૂલ જેવું લાગે, ઘડીકમાં ગોટા જેવું લાગે. અલે હવે ગમે રહ્યું, મારા તો મારા કાકાને ખવડાવી દેવું હો. આ હું વળી દરરોજ થાય ને વળી આ કોમ કર ને પેલું કોમ કર ને ખોટું લઈને ઓ થાય ને ધોકું દે. આ તો ખવડાવી દેવું એટલે એવાની વાર્તા જ પૂરી કરી નાખું. આ હું વળી એ ખબર નહીં પડતી શીખર આ વસ્તુ હ, પણ ગમે રે આ તો ખવડાવી દઉં એટલે ખવડાવી દઉં. દરરોજનું ટેન્શન તો જાય ગોઠતા નહીં. હમણાં મારા કાકો શીખર કને ચડાય
શું વાતાવરણ જબર કર્યું એક.
તો મારા કાકાને ખવડાવી દેવું હ.
લે હું ખોરા વાતો કરી લે.
તમારે ખાવું હે?
હું લાયો
હું ગમે તે લાયા, તમારે ખાવું હે?
તો બતા જ કરો એમને હું ખાવ ખાવ
ખાવું જ મારા ઘેર આવજો, ખવડાવી દે.
બતા જ કરો મન.
બતાવું કોઈ નહીં, બતાવું તો હું નહીં, ખાવું જ મારા ઘેર આવજો.
એવું લા એવું લાયો તું ભાવ
એ હું વસ્તુ લાવ્યો, એક નવું મસ્ત વસ્તુ લાવ્યો.
તો બતા જ ખરું મન.
બતાવું નહીં કહું છું, બતાવું નહીં તો બેસી જાજો પા.
હારે હું આવડતા ઘેર તમે બતાજો.
આ ઘેર આવજો, બતાવે તો ના પાડી.
એ મારું શું લાયો શિખર, કોક નવું લાયો લાગે. આપણે ઘેર જવું પડશે એના.
આ મારું શું ભત્રીજો તો કે નાહી જાય મારું શું હોય હવારમાં હતું પાહુ ચાણી છે નાહી ગયું. માં કહેવાય રહેતું નહીં, જોન તો નાહી જાય રખડવા. ચો જ્યું છે બારે ચોય દેખાતું નહીં.
તો જમા કાકો. એ કાકા શું કરો તો અંદર?
ત્યાં ચોકન નાહી ગયું તું કીધા આગળ તું હવારોનું.
કાકા હું ગમે છે પણ હું કાકા એક મસ્ત લાયો વસ્તુ.
એટલે વળ્યું લાવે મસ્ત.
અરે લાયો, જોવું તમારે?
શું લાવે? ઓવો ઓવો જોવું વન.
આ રહ્યું જુઓ,
લે આવું લાવ્યો એ ખાવાનું આર્યું.
ખાવાનું ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.
લા ખાઈ જવું પડે.
હા બધો ખાઈ જાય છે તઈને તઈને.
લે આ મારું શું મસ્ત લાગે. ના નાહી દેવાનું બધું ખાઈ જવાનું એમ ના એમ.
મસ્ત લાગે ને બધું, બધું ખાઈ જ જવાનું. હા શું લાગ્યું કયો?
એટલે આ મારું શું આવું લાવે આવું તો માથું તો પેલું એ થા મંડ્યું મારતો.
કશું ના થાય તો હવે જ્ઞાનની દવા આવે, હુઈ જાવ તમે, તમે ઊંઘારી આવશે.
એટલે આ તું ચોટ લઈને આયો આર્યું.
તમે ખાઈ ગયા ગળી જો બધું ગળી.
તું કોણ લ્યા?
એ કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
એ કોણ લ્યા? એ મા ઘરમાં તો મારે તું બહાર જતો રે. લે એ બહાર જતો રે. મા ઘરમાં તો મારે બહાર જતો રે.
આ દહીં આવી, દઈ દઉં, એક દઈ દઉં.
એ આ તો કેવો મજા આવી લે આ તારી.
હા કોમ થઈ ગયું. હા હવે હવે નાચી તો ગમે તેમ નાતો ઓયડી પૂરીને જતું જ રહેવું.
એ મારું શું એ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ભગત ભાગ હવે ખવડાવી દેવું, પછી પરબત ભાંગ ખવડાવી દેવું, પછી રામતું ભાંગ ખવડાવી દેવું.
કસરત કરવા દે.
આ કરો તે તાર કસરત કરો કરો કરો.
એ મણિયારો આયો લ્યા, આયો લ્યા ધીરજ કોઈ.
ગાય જો આ તો કલાકાર બની ગયા મારા કાકો. લ્યો ઓ તારી, મારા કાકો કલાકાર બની ગયા.
લે તું કહેતો તો કોક લાયો મન તો હાલ.
અલે તમે હેડો તમારા ઘેર તમે નીકળવા હતા હોય કે નહીં?
અંદર કાકો છે ગીત કોઈ મોય
એ આજ તો મારા કાકો કલાકાર બની ગયા.
આવું લાયો તો આવું ગઈ આઈ રે.
હા વસ્તુ ખાધું હોય ને મારા કાકા એટલે ગાવા માંડ્યા, ખુશ ખુશ થઈ ગયા.
એવું સારું લાગ્યું કું
તાણ તમે કહો, તમે કહો કાંઈ જો તમને મસ્ત લાગશે.
પણ આલતું ના એનું ખા ખા કરી દીધી.
આ આલુ મોતા બે ઓર્ડર આલુ લ્યો તો ના પાડી.
ઘેર લઈ જઈને પાહુ લાવી ના કરી, પેલા કઈ બેહવા દીધો હોય તો.
હા પેલા તમને નતું આવે, પેલા મારા કાકો યાર, પછી તમે લ્યો. આ ખો ખાલી એકદમ લ્યો ખો, તમે ખો ખાલી.
આવું આવું
ખાન વસ્તુ લાયો, બહારથી લાયેલો છે.
કોઈ થાય જ નહીં નથી.
આ કોઈ ના થાય, તમે ખાલી ખો ખાલી જો મજા આવી જાય ખાલી એકદમ ખો. હમ
તો સારું કહો,
જો મસ્ત લાગે, મસ્ત તો લાગશે.
મસ્ત રંગ.
આ ખો તમે ખાલી ઘડી ઘર મસ્ત લાગશે.
તું લે આવું યાર, આવી રહ્યું.
આ તો યાર ઓરિજિનલ વસ્તુ.
અને ભૂંડ ચમમાં ઘેર આવ
હવે ભૂંડ નહીં, હવે તો કૂતરાને તમે ભૂંડવા કે આ માંડે એટલે ભૂંડ જ તમે થઈ ગયા સમજી લો. આવી આખો હા મજા આવે છે, મજા આવે છે, બધા ગોડા થઈ ગયા.
તું હોય છે મારા હેઠ નેકળ.
ઓ તારી ઓળખતા નહીં લ્યો.
ઉઠ
ઉઠ
ઉઠી જા
ઉઠી જા. અરે ભગત કેમ આમ કરી યાર?
ઉપર
ભગત તમે અહીંયા તો એ ફૂલ ગાધી તો ગોડા થઈ ગયા લ્યો.
ઉપર તું લે.
તમે પેલી ભેંસને ચાર પૂરો કરો દોડો.
એ ચાર નિખાતી ઘાસ ખોય ઉપર તું
આ એ ઘાસ ને શું કહેવાય તાર?
હેડ.
ઓહો
ઓય આબાર નહીં હોય કણમ આઈ જાવ એકન તે દોડો.
ઓહો, હમા ઊંઝા, હમા ઊંઝા તમે
હું રેલવે પર ઊંઝો જાય તું
આ રેલગાડી મુંજાય. ઓહો શું કોણ રેલગાડી?
જતો રે, તું બખાડો કર્યા કર
ઓ મજા આવી ગયો. આ હેડ્યો હું તો હેડ્યો ભાઈ, ઊંઘવા દેતા હું તો હેડ્યો. હવે રાવતું ભાનો વાળો.
તું જાય.
ઊંઘી જાઓ ઊંઘી જાઓ, આ તો મજા આવી ગઈ. આ કેટલા ગોડા કહેવાય, બુદ્ધિ હતી તો ગોડા થઈ જાય. ફૂલ હતો ખબર ના પડે એમ કઈ ધતરો ખવડાવી દીધો ધતરો. આ તો બધા ગોડા, મજા આવી આવી. રાતુ બાનો વારો લેવો હોય યુવાને ફૂલ બતાવી ધતરો કેવું નહીં પણ ફૂલ બતાવીને મસ્ત ખાર વસ્તુ કે હા ખાઈ જતા ખવડાવી દેવું.
અમારા રાયડો પાય જબર થયો માં શું ખાતર બાતર નાખ્યું, મસ્ત થઈ ગયું આ વખત તો. હવે ખાલી ભૂન ના ભાગી બસ. એટલે આ ભત્રીજા તું જેમ એકન આવ્યો?
હા રાતુબા શું કરો?
આ રાયડો પાય તો જોવા આવ્યો તો.
હા રાયડો રાયડો મુયા લા ભગતબાન વસ્તુ ખવડાવ્યું, મારા કાકાને ખવડાવ્યું ને જબ્બર લાગ્યું ને વસ્તુ, હું જબ્બર મસ્ત વસ્તુ લાવ્યો.
હા, એવું તો વસ્તુ લાવ્યો તું પાવ.
તમારે ખાવું હે?
હું લાવ્યો એવું તો તું
આ રહ્યું લ્યો ખો ખાલી, તમે ખો.
આવું મારા બધું ફૂલ જેવું
આ ફૂલ નહીં, તમે એકદમ ખો ખાલી.
એવું હે?
ઉહો તમે ખો, કશું ના થાય.
આમ કોઈ થાય જ નહીં પાછું એવું?
હા ખાઈ જાઓ. હા મસ્ત લાગશે.
એટલે મારે સારું લાગ્યું
હવે તે તારા આ ભૂંડળો તમે ની ગોઠો કાંટા હતો, આ તાકાત આવવાનાથી કારણ અને મસ્ત શરીર છે.
હો. એવું શું આ ફૂલમાં એમ તો એવું
તમે ભૂંડળાને નહીં ગોઠો. હવે રાયડામાં ફરી દો તે તાર જમ ફરે, હું જાઉં ઘેર.
મારો મસ્ત લાગ્યું. શું અલ્યા બાજરી કોને વાઈ દીધી અમો? આ રાયડો વાય તો હું એ બાજરી ચોથી થઈ ગયો અમો. અલ્યા આ બધું ચૂંટી નાખવું પડશે નકર મારે રાયડો.
હવે બાજરી આવી, બાજરી
અલ્યા આ ચમ મારું ઓમ થાય કોઈ સમજણ નહીં પડતી આજ તો.
ચૂંટી દો, બધી બાજરી કોકની ચૂંટી દો.
આ બાજરી મારે રાયડો બધું કેવું કર્યું, બાજરી વાવી દીધી કે મારે રાયડો વાવવાનો તો
એ કોકે બાજરી વાઈ દીધી લે ઓહો. આ
બધું ચાલે ચૂંટાઈ રહ્યા બાજરી.
કોકનું ટેટકર લાવી શેડી દો.
ટ્રેક્ટર કોકનું લાવવું પડશે ને, આટલી બધી બાજરી ચાલે મારા એકલા જો પેલી થા.
હા હવે તે તાર ચૂંટી દો તમારે બાજરી, હું તાર હેડ્યો ઘેર.
હા, મગજ આ તો ભારે ભારે લાગે, કોઈ સમજણ નહીં પડતી. એટલે તો ટ્રેક્ટર કેવું પડશે કે આ બધી બાજરી અને કટર મારી દેવાનું હવે.
અલ્યા હલો, અલ્યા હા હા બોલ બોલ, શું થયું? બલૂર આવી ગયો? અલ્યા હું આવું આવું મારા ભાઈબંધને લઈને તરત જ. બલૂરમાં તો આપણે જવાનું જ છે તારે. હાર વેટ હું આવું જ છું કીધું. એ હાર મેલ. એ એ આજ તો બલૂરમાં જ આવું છે ભગતને લઈને. અલ્યા તારી આ બલૂર તો ક્યાં પોકાય છે? લે એના કરતા મેં સાયકલ લઈને જાઉં તો પહોંચી જાઉં. જા દે ભગત કેટલે ગયા?
એટલે કોઈ પેસેન્જર આવતું નહીં મારતો.
એ એ અલ્યા સાયકલ લઈ, અલ્યા આવું લઈને ઉભા લ્યા.
એટલે આમાં રેલગાડી લઈને જવું.
અલ્યા તો પછી સાયકલ કરતા તો રેલગાડી પેલા પોકાય, હું એ બે આવી જાઉં લે. અરે જાજે જાજે
એ બેસ
જાજે કી જાજે, મારે આગળ નકટું આગળ જા, તને ના આવડે લે હું ચલાવી.
તો લે, હું ચલાવું.
અલ્યા તમે ઉતરો, લે તમે ઉતરો, હું ચલાવું, તમને ના આવડે આગળ જો હું ચલાવી લઉં.
અરે મારે માર ચલાવી હો. એટલે
માર કાકે લઈ.
અલ્યા ઓલી આલી પેલું હેમલેટ લેતા હું પેલો એટલે વાગે ના એક્સિડન્ટ થાય તું. એમ બે પછી જલ્દી અડો લાવ.
હું પહેરાવું
અલ્યા હેમલેટ જ લાયા આવું.
નથી, મારા કાકે લઈ આલી તું આય.
એટલે પણ ઉભા હું ફેવરી દઉં ને પાહુ વાગશે હમણાં.
એટલે જલ્દી ચાલે, પેલી બસ મોડી થઈ જાય.
અલ્યા ઘેર તો ગયો લે હે
આ મૂકું આ મૂકું આ રહ્યો. પણ આવડતી ના ઉતરો યાર.
તારી. અલ્યા આવડા લે મન ભગત તે બેહરો બોલે આગળ.
એટલે નહીં આલવીન નહીં આલવીન. મારે હેલ્મેટ લઈને જાઉં તું તો ચલાવી જાય.
અલે લે મારી હેમલેટ લાવ લે. લે ધોતી માટે ને હારી ગયું લે.
બાજરી ચાલે ચૂંટાઈ રે. હ
ખસ લે તાર કપા ખસ.
એટલે કપા નહીં, આ તો બાજરી હ.
અલે આ મૂળો મને આલો કે એકલ્યા. અલે મૂડા ચેવડા ચેવડા એટલે મુએ ચૂંટાવ તમને. લે લઈને બેજો ડબ્બા મારા એક ડબ્બો આ ચેડે બે દેજો.
ઉભા તો રહો, હંગાત તો કરો, હંગાત તો કરો. રેલગાડી ચાપી.
એ રેલગાડી વળી જઈ.
અરે પણ મને ચલાવવાનો રેલગાડી, મને ચલાવવાનો.
અલે ડ્રાઈવર, અલે રામચંદ્ર બંધ થાય ડ્રાઈવર.
કુવાન નહીં આવડતી રેલગાડી ચલાવતો.
આ મને વગાડ્યું.
તઈ મારા પાસે બેસી જો. ના ઉભા ઉભા તો મારા પાસે બેસી જો, મને આવડે
આ ડબ્બો બંધ
લે મારી
રેલગાડી ચલાવતા.
ના કોઈ નહીં,
ના બે
મારી કદમ.
જા દેજો લે જા દો.
એ બાજરી જાય, કપો જાય, મૂળો જાય, આ તો ગમે તે જાય. મજા આવી ગઈ, મજા આવી ગઈ. હા બાજરી તો ચેવી જાય ગાય ગા, મૂળો ચેવો જાય ગાય ગા, કપો જો કે આ કપો કપો આ કપો, આ તો કપો મોય પડશે, ભે ભે હો પડતી આ તો.
આ ભાઈ બંને કીધું ને તે વસ્તુ લઈ લીધી તે કોમ આવી ગઈ. વસ્તુ તો જબરજસ્ત. ઘેર જઈને વા લડાવી વા લડાવું, મજા આવી ગઈ મજા. વા લડતા દાબી દાબીને વા લડતા, પણ ધાર્યો ઉડતો, પણ આજ તો કોઈ સોળામાં જાવું જ નહીં. મજા દાદા આવી ને વા લડતા. જો કે આજ તો કપો ઓમ વઢા, મૂળો ભાગ ઓમ જા, અને બાજરી તો ફેર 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 વઢા ઓ વઢાતી. આ હું વળી આજ ગઈએ જ આવીને મારે.
લે ઉભું રાખો, પંચર પડ્યું.
એટલે ઉભું રાખો, પંચર પડ્યું લે, ગાડીમાં પંચર પડ્યું.
શું થયું?
હું થયું તમાર ગાડી? હું થયું?
લે તારા કોમ હો ગમે થયું.
ઓહો, અને આ કલો ટાયર પડી ગઈ?
અલે માર ડબ્બાનો ટાયર, માર ડબ્બાનો હઈ.
ઓ ડબલ ટાયર.
લે જા દે, લે આવતું જા દે ઓટો.
ચલો ચલો.
આ મન બેહારા કી.
તને બે આવું તું ભય પડી જાય હમણાં.
ઓહો, સીધા શેતરના શેઠો તો રેલગાડી આવતી છે. ખબર આ રચેલી મારી રેલગાડી હે. આ મજા આવે, એ મજા આવે. પાટ કાકી મા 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 મારો પેલો ડબ્બો ના ચપ્પલ ના ટાયર ટાયર કોઈ તો બુદ્ધિ શક, કોઈ બુદ્ધિ શક નહીં શિકર. આ મજા આવી મજા આવી.
અલે રેલગાડી ડ્રાઈવર તો જતો રહ્યો.
હું એકું હું એકું ના, હું એકું હું એકું હું એકું
અલે હવે પૈડો પૈડો મળે છે. એટલે મારે એકું
આ પાછું હું થયું?
ના ના, હું એકું.
હું થયું તમારે પાછું થયું?
હા ડો, આમાં ઓઇલ પટી ગયું રેલગાડી.
ઓહો, રેલગાડી નું ઓઇલ પટી ગયું. લ્યો, નખાઈ દો ઓઇલ, નખાઈ દો,
ના, તું ના લે, તું ના લે, તું ના લે,
અલે આ
નખાઈ દો ઓઇલ, નખાઈ દો.
તું ના લે.
આ આ બલૂનમાં માર દે આ દો.
હા, આજ તો ભગત વાદરા મેળે કર્યું, વાદરા પટમ લટકી.
આ ઓદરો બેહી ગયો મારો ઉપર, આ ઓદરો બેહી ગયો મારો ઉપર.
મુતકી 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 આગા.
એ નાશે ભગત પર નાશે.
જો મરી ના જાય.
મજા આવે, કોઈ મજા આવે, કોઈ મજા આવે.
એ અમારે
રેલગાડી ચીડી ચીડી ભરું, મજા આવી આવે છે, એ મજા આવે છે.
અલે આ એકડો મને એકડો બલૂર આ બલૂર.
આ રેલગાડી કોઈ નાટક કરી રહી છે આજ તો.
હું તમને કરું, હું તમને કરું, હું તમને કરું, હું તમને
આ એકોડી કા
ઓ એકડો
કરું.
જો આ એકોડી આ કેવી ના
એકડો એકડો. અલે આ વાદરું આઈ લે પાછું.
એ ઓદરા ઉતર, ઓદરા ઉતર,
અલે વાદરું
કોઈ મજા આવે, કોઈ મજા આવે.
તું ઉતર, તું ઉતર ભાઈ.
હ
મહિના લે.
આ કાનું હ? આ તગારું કાનું હ?
અલે મહિના.
એ મારે હેલ્મેટ.
અલે વાદરા ઉભું થા.
ઓહો ભગતબા હેલ્મેટ.
પેલું ઓદરું ઉપર બેહી ગયું.
એ વાદરા તારે હેમલેટ પડી ગયું તો.
આવો ભગતબા હેલ્મેટ તો કે આ ભગતબા હેલ્મેટ ભાઈ નાખું તમારું?
એ મને એકડો મને એકડો એકડો.
મહિના છો
ઓહો, આ તો મહિના ખીયો બાપા ની હેડું તમારે હેલ્મેટ પડ્યું હોય ને હેડું માં.
હટો, રેલવે ચાલુ થઈ જાય. ચાલુ થઈ ગઈ, બેહી જો રેલવે. એ રેલવે બેહી જો.
મારે હેલ્મેટ કાઢ્યું.
આ ના નાડું નાડું નાડું, આ નાડું નાડું નાડું.
માથા મેલે બોડું ફોડી નાખ્યો હમણાં.
બેજો તઈ બેજો બેજો ને, બીજું ફૂલ ખવડાવી દે તમે પટી જાહો.
એ બોલો, રેલવે ચાલુ થઈ ગઈ, બેહી જોડો.
ડ્રાઈવર હેડો, ડ્રાઈવર હેડો, માર પૈડો પૈડો, માર ડબ્બાને પૈડો.
ચલો અલા ડ્રાઈવર હેડ્યો. રેલવે ચાલુ થઈ ગઈ, બેહી જોડો.
ઓઇલ નખાઈ નાખું? ઓહો ઓઇલ બોઇલ નખાઈ જોવા જોઈ. ઓ મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, કોઈ મજા આવી ગઈ. આકી વોદરો એકલા કી વોદરો, ઘડીકમાં કી કપો, ઘડીકમાં કી મૂળો. કાકા ગોમમાં ધોળા આખું ગોમ હોય કે તું ગોડા. કાકા ગોમ ના ખબર તો પડે કે ગોડા થઈ ગયા. મજા આવી ગઈ મજા. લે આ હું વળી દરરોજ મને કાયમ દે દે. આ મારા ધતરો જબરજસ્ત કોમમાં આવી જાય, ભાઈબંધને આપે ને તે એક નંબર હો ભાઈબંધ. ભાઈબંધને ફોન કરીને કહું વાહ વાહ thank you, આ તો જબર યાર કોમ કાઢ્યું, મારા ધતરો એવો કોમમાં આવ્યો ને મને મજા આવી ગઈ મજા. આ દવા દે પાછું ઈકર વાળી કોઈ ઈકો બીકો ના કરીને બેસી ગયા હોય યાર. પરબતબા અને પ્રતાપબા, પણ પરબતબા તો વાંધો નહીં, તો બાર ગોમ જાય, પણ આ પ્રતાપબા બધા હમણાં હમી કરાવી જાય, પા દવા કરાવી ને બધા હમા થઈ જાય તો મારું ગોણ ગાય ના એના કરતા કોમ કરું. પ્રતાપબા ને ને બોબડા થવાની દવા ખવડાવી દઉં, એ વળી બોલે કરે જાય, ઈ તો વાન ગોડન ખબર પડવાની હું બોલી યાર. ઉત્તી પર પ્રતાપબાને બે થાપો તો હસી કા હું બોલો, એટલે આ યુવાન હારી ખવડાવી દઉં એટલે મારું કોમ થઈ જાય. એ યુવાન કશું ના કરી કે આ યુવાન કશું ના કરી.
પેલું લાઈટ ના શીખર શું થયું? આખો તો બગડ બગડ કરે. આ તો બચારા બચારા પેલા પાણી વાળવાના હતા, પાણી હવા.
શું કરો હો પ્રતાપભાઈ તમે આ ઓયડી ને ઓયડી હું કરો છો? ચોટાઈ રહ્યો લાઈટે.
તું તો મોય આયેલા, આખો તો કરંટ આવશે તને.
મને નહીં આવે, તમને ના આવે કરંટ યાર.
મને તો ના, અમે તો બોર યાર પોતાને, એટલે અમે ના અનુભવ બધો હોય અમે તો બોર નો.
એ વાત સાચી, પણ હું કહું યાર, મારા કાકા ને ભગતભા ને રાવતુભા ને આ બધાને
ઓ હા હા, શું થયું એ બધાનું? થયું કોઈ જતા જ નહીં રે ને?
જતા નહીં રે યાર. પ્રતાપભા વાત તો સાંભળો તમે યાર, એ બધાને ખાવાની વસ્તુ હું લાવ્યો ને બધો આ મસ્ત યાર, બધા ના બધા ખુશ થઈ જાય.
હા તો બોલો તાણ. તે એવું ખાવાનું લાવ્યો તું?
અત્યારે કોમ છું કરી બધા તાણ તમારે ખાવું?
એવું હું લાવ્યું તે એવું તો
આ રહ્યું વસ્તુ, તમે જુઓ ખાલી એકદમ ખો ખાઈ જાઓ તમે, ખો ખાલી એકદમ ખાઈ જાઓ, પીળું પીળું વસ્તુ જોવાનું એ યાર, ખાઈ જાઓ.
એટલે આવું લાવે, લે આવું પીળું પીળું.
કેવું લાગ્યું કયો?
હમ.
એ એકી ઝા એકી ઝાટકો કોમ થઈ ગયું, એકી ઝાટકો કોમ થઈ ગયું. સોળાવું પડશે, કોઈ કઈ નાહી જવું પડશે. પ્રતાપભાઈ સોળા કે જઉં છું પ્રતાપભાઈ, હું જઉં છું. હા, તમારી દવા તમારી દવા થઈ ગઈ, હું જઉં છું. ઈ ગયું કોમ થઈ ગયું, કોમ થઈ ગયું. ઈ ઈ કરી આવી હવે યુ કરે તો તેના અંદર ચોટાનારો બાઈ નીકળો નકર બોબડા થઈ ગયા, પટી ગયું વાત.
અલે
નાખ નાખ. એ માર ગાડી બેહો ને હવે ને તો બાર ગાડી બેસજો.
અલે જોડા ધોતો ને ચપ્પલ દાદવા ચપ્પલ નતા થાપ
એ જે બે
ચપ્પલ કાઢવાનું હોય, દૂધ તો નહીં કાઢવાનો.
આયો હમણાં. ચપ્પલ દાદ
જોચા ગાડી બેઠા ચાલુ તું
જો હું આ ધોતિયું ભાઈ કાઢી નાખ્યું, જોયું ને?
ઓ હવે જોયું હેડો, હવે લંબા ચાલુ કરો હેડો.
શું લંબાનું?
આલ્યું રમવાનું, હું લંબા તે લે તાન.
અરે તાન
આ મન ના દેતા, મન ના દેતા, એને પાછી દો
ના તમારે હું તો ચોળે
લે તા. હું એ તન ચુવારે મારો તાન લે.
મા મા બોનની પેછી લેવી હો.
મુની આલુ હો, મુની પેશી.
આલે આલો કી એક આલ દો, એક આલ દો, એક આલો લે, એક આલ દેજો, આલ દો,
ના ના, મુની આલુ, મુની પેશી આ તો મારી હે. ના મુની આલુ, ના ના મારી મુની આલુ હતો.
હાલ દો કી એક વાત કહું ખબર ન પડતી, હાલ દો.
ના મુની આલુ હતો.
મજાજી મજાજી. આ ગેંગ ના જોડે જાય, મને જાવ તો ચીડી ચીડી. એક બોબડો ને બીજા ત્રણ ગોડા ગોડા. આ ગઈ આવી મારે.
અલે રેલગાડી દોડાવો, પછી ગાડી દોડાવો આમ કઈ મારા આમ. આ જાય એવું કરે લ્યા.
તુપ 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 તુપ
દે લે દે જ ઓલા માં જોડે લાવ.
તુપ તુપ.
જતું રે, આ જતું રે, તું જતું રે, રમવા દે.
એ ધોતી પહેરાઈ દઉં લે.
પેલા જઈએ ધોતી પહેરાઈ દો એને.
ચેવી મજા આવે, ચેવી મજા આવે હો.
ધોતી જોયું ધોતી જતો લે.
લે દે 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 લે
અલ્યા શું દે યાર, માં ધોતી તો
જા.
એ એ
આવું બોલ. અલે આવું આ
એ
અલે આ
તું માં પૂછ, માં પેશી, માં પેશી, માં પેશી.
એ વાપરો, મારી વાત વાપરો. માં અંગાત આબુ હે?
નહીં આબુ તા અંગાત જા.
હે આબુ ના આબુ જ કોઈ નહીં.
લે જતો લે, લે જતો લે.
એ માં પેશી આવી ગયો.
અલ્યા અલ્યા હવે ધોતી પહેરતો તો લે.
અલે દોસ્તો નહીં, ચપ્પલ એ પહેરી ના લે.
લે લે
એ માર પેશી, માર પેશી.
લે ધોત્યું ધોત્યું
અલે આ દોસ્તો નહીં લે. અલે બોબડા દોડ, બોબડા દોડ.
લે લે
એ માર પેશી લા ભગત ભગત.
ધોતી પહેરતા તો લે બધા.
અલે ઉભા રહો, લે ઉભા રહો.
લે લે, ચો ગોડા મારા વચ્ચે ચો દોડી આવ્યો.
જો અલ્યા ચશ્મા લાયક.
આ તો હો દોડતા હો દોડતા દોડો.
માર પેશી લા,
એ તું માર પેશી લાય.
લે મારી રેલગાડી તો જી લે. હા
હો દોડી જતા આવી સાઈડમાં ઉભું રહેવું. હો દોડી જતા ચાર જણા દોડી દો, દોડી દો, તીતા દોડી દો.
એ બે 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 રેલગાડી બે.
એ માર પેશી લાય, માર પેશી લાય.
કેવું લાગે લે બોબડું, કેવું લાગે?
એ લેવડા માં અંગાતા લેવું માં અંગાતા દો.
એ માર પેશી લાય, માર પેશી લાય, માર પેશી લાય. એ માર પેશી, માર પેશી.
આ તો બધાને અંદર ગાલ દઉં.
એ માર પેશી, એ માર પેશી.
આવતા આવતા રે, લ્યો હમણાં આવો.
અલે માતા ભગત માતા.
અલ્યા ધોતી બાર કાઢ, ધોતી બાર કાઢ.
આ ગાડી ગાડી મેલ દે, ગાડી મેલ દે જેવા હતા ઘરમાં.
આ પડી, આ પેલી પડી તો પેસી, પેલી પેસી પડી.
પેશી લાવી.
આહ, આ બધા અંદર.
અમારા કોલ લે કોલ.
હા, હવે ઉંદેડા મેં અંદર મરેલા ખબર પડે. મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હેલો હેલો ચીક, hello Hello.
All the best.
અલ્યા બારી એટલે ઓય આ બારી બોલે, બારી માં અવાજ જાય.
અલ્યા બોબડા, તારો અવાજ નહીં વાપરા લે. ખોલ લે, ખોલ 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 ને, આખું ઘર ઉપાડીને લઈ જાવ સાઈડમાં.
ઓહો, ઘર ઉપાડો, તાકાત આવી ગઈ.
ખોલ,
લ્યો, ઉપાડો ઉપાડો.
ઉપાડ લે, આ ખૂણા ઉપાડજે તું ઉપાડ.
એ પેલે પકડો પેલે.
ઓહો, ખૂણા ચાર ખૂણા ચાર ઉપાડો. જય માતાજી મિત્રો. તો જો અમારા ગોડા અને એક બોબડો. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો. અને આનો બીજો ભાગ આવશે એ જરૂર જરૂરથી જોજો. જય માતાજી.
One head હેડ.
પાછું પડે.